તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અને ખેતરમાં આવીને આપણો ધંધો ચાલુ થઈ ગયો છે પાણી વારવાનો. શું કરીએ, વારવું તો પર જ રોજ. હાલ વાગ્યા છે 10:30 અને 12 વાગે જેવી લાઇટ જાય તો 12 વાગે આપણે રહ્યું ઘેર. તાર તો આપણે હવે પાણી વારવાનું જ છે. આપણા ખેતરમાં મિત્રો જો ઘાસ ઘાસ છે એવડું મોટું છે. મિત્રો, પાણી હાલ આવે છે ફૂલ અને અમારા હાલ કૂવામાં તો ફૂલ પાણી જ છે. શેમ કે અમારા નજીકમાં જ છે સાબરમતી નદી, એટલે પાણી તો અમારે ફૂલ જ હેડે છે. હવે થોડું એક જ બાકી છે, હવે પૈ ગયા તો ઘેર તે આટલા સુધી આવી ગયા બાકી છે. પેલી બાજુ બધું પી દીધું, એ મુખથી આટલું જ બાકી છે. ને મને એક શેરો પાવાનો, એક ના પાવાનો, એક પાવાનો ને એક ના પાવાનો, એમ કરવાનું છે. શેરો ભરાઈ ગયો તો વારી દીધો છે. મિત્રો, અમારે બિયારણ બંધાવાનું ચાલુ થઈ ગયું છે, હવે ફૂલ આવું છે, જોઈ શકો છો તમે. આ ફૂલ રહ્યું, પછી એક આ રહ્યું અને એક આ ફૂલ છે, એ નાનું છે જે આવે છે. મિત્રો યાર, ગરમી તો બહુ લાગે છે. આ ફૂલ રહ્યું, અત્યારે ટચિંગ થઈ ગયેલું છે. જો આ ફૂલ પણ પડે ને છે, ફૂલ પણ તોરેલું જ છે. એટલે કે આપણા બિયારણમાં ટચિંગ ચાલુ થઈ ગયેલું છે. 2-3 દિવસ છે ચાલુ જ કર્યું છે. નેક પણ મોટી બનાવી છે. તો મિત્રો, તમે બે બળજાવાળો ખપ્પો જોયો, પણ અમારી એક બળજાવાળો ખપ્પો છે, તમને બતાવું. આ રહ્યો એક બળજાવાળો ખપ્પો છે. જુઓ મિત્રો, આ ખપ્પો કપા ભાગી ગયો છે. હા, આ એક બળજાવાળો છે. એક બળજાથી અડી અડીને કપ્પા હનોરમાં છે ખાલું એ તો મને જોવા નહીં મળતું હોય. એક બળદિયાવાળું છે ને એકદમ મસ્ત આમ ચોખ્ખું થઈ ગયું છે ખેતર. પેલા વિડીયોમાં જોયું હોય તમે કે કેટલી ધરો હતી મોય. આગળ જેને વિડીયો જોયો એને ખબર હોય કે ધરો કેટલી હતી. આ એક કપ્પાવાળું છે, એક બળદિયાવાળું, એનાથી અડી અડીને ચોખ્ખું કરી દીધું છે. પાણી પીવું છે પણ પેલા બોટલમાં છે, ગરમ છે.
આપણે જઈએ. બંબ પાણી ચાલુ છે એકન. હાલની થોડી વાર રહીને જઈએ. હવે થોડું એક અડધો કલાક રહેવું પડશે જી, પછી જઈશું ઘેર. હાલે મિત્રો, ભૂખ લાગેલી છે. 12 વાગે લાઇટ જાય એટલે પછી ઘેર જવાનું છે. લાઇટ જાય કે ના જાય, આપણે બાકી છે એટલું પઈને આટલાથી આટલું પછી ઘેર. પાણી તો આપણા ઘાસમાં વાટ દે, આમાં પાણીમાં ઘાસમાં વાટ દે. પાણી પીવા જઈએ તો બધું ભરાઈ જાય. હા, પેલા જોતા આવું એટલું બાકી છે. પોકવાત તો થયું છે મિત્રો, ફટોફટ પાણી પીને પાછા આવી જઈએ. એટલી ઘડી પાણી આગળ જાય. દોડતો ને દોડતો એના નેક કૂદી ગયો. પાણી બી લઈએ. તો મિત્રો, ધરાઈને પાણી પી લીધું છે, ઠંડુ ઠંડુ. બોટલમાં પાણી હતું પણ હારું ગરમ થઈ ગયું હતું. ગરમી બી પડે છે. હાલ વાતાવરણ ઠંડુ થઈ ગયેલું છે, વાદળ આવી ગયો છે. તો મિત્રો, પાવર જાય એના પછી આપણે આ વિડીયોનું એડિટિંગ કરીશું. એડિટિંગ કરીને પછી ઘેર જવાશું, જેમ કે ગામમાં યાર ટાવર ઓછું આવે છે. અને 15-20 મિનિટનો વિડીયો તો નહીં, પણ છેલ્લે છેલ્લે 6-7 મિનિટનો વિડીયો બને ગા, એટલે 400-500 MB net જતું રહે. ગામમાં ટાવર ઓછું હોય એટલે પણ વધારે જાય. એટલે આપણે ખેતરમાં આપણે ફૂલ 5G plus પકડાય છે, એટલે કોઈ વાંધો નહીં. વિડીયો અપલોડ કરીને પછી ઘેર જઈશું. સાબરમતી નદીમાં આપણે બધા કહે છે કાળો ગોરો, કાળો ગોરો, એટલે કે સ્કોર્પિયો તણાઈ જાય છે. ચાર લોકોના મોત થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, આપણા લાઇટ જતી રહી એટલે કે પાવર જતો રહ્યો છે અને હવે આપણે જઈએ ઘેર. વાગ્યા છે 12 ને 5 થઈ ગયા. વિડીયો એડિટિંગ કરવો છે ને, વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરીને પછી ઘેર જવું છે. અપલોડિંગ થઈ જાય પછી, કારણ કે ગામમાં ટાવર ઓછું આવે છે, એટલે વિડીયો અપલોડ કરીને પછી ઘેર જઈએ. આ દેખાય છે પાણી, એટલે આટલા એટલા પાંચ છ શેરા બાકી રહી ગયા પાવાના. કોઈ વાંધો નહીં, હોજનારે લાઇટ આવશે એટલે પઈ દઈએ. ફિલહાલ આપણે ઘેર જઈએ હવે. घर की ओर रवाना हो जाएंगे हम. જો મિત્રો, પાવર જતો રહ્યો છે, પાણી નહીં આવતું.
આપણે જઈએ ઘેર. એના પહેલાં આપણે ઘેર જવાનું છે, પણ એના પહેલાં આપણે વિડીયો અપલોડ કરી દઈએ એડિટિંગ કરીને. પછી ઘેર જઈએ, ઘેર જઈને ખાવાનું છે, ખાઈને પછી આરામ કરીએ. પછી હજુ પાવર કેટલા વાગે આવે છે એ કોઈ ખબર નહીં. પાવર આવે એટલે પાછું આવી જવું પડે નોકરી. મિત્રો યાર, વિડીયોનું તમે મારા લોંગ વિડીયો પર 50થી 100 વ્યૂઝ આવી જાય છે, પણ લાઈકો એટલી આવતી નહીં. ચાર પાંચ લાઈકો આવશે, પણ 50-100 વ્યૂઝ આવશે એ પ્રમાણે યાર લાઈકો પણ કરો તમે. એટલે આપણે વિડીયો એડિટિંગ કરીએ. જય માતાજી. વિડીયો સમાપ્ત કરીએ એટલે.